છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવા અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખના હસ્તે તિલકવાડા તાલુકામાં અંદાજે 4 કરોડથી વધુના ખર્ચે નિર્માણ થનાર નવા રોડ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર તિલકવાડા તાલુકાના વડવાડાથી વડિયા તેમજ ગમોડથી ટાંકા સુધીના માર્ગોના નિર્માણ માટે યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ તડવી સહિતના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા છેવાડાના અને ગ્રામ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રોડ, પાણી, આરોગ્ય સેવા, શાળા જેવી મૂળભૂત સુવિધાઓ દરેક સુધી પહોંચે તે હેતુસર અનેક વિકાસ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. તે અંતર્ગત નર્મદા જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં પણ વિકાસ કાર્યોને વેગ આપવામાં આવ્યો છે.